નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. દેવગઢ બારીયા તાલુકાના ભથવાડા ટોલ નાકના કર્મચારીઓ દ્વારા વાહન ચાલક ત્રણ ઈસમો ઉપર જાન લેવા હુમલો. દસથી પંદર ઈસમોએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી જાન લેવા હુમલો કરાયો, જે હુમલામાં વાહન ચાલક હાજી નિશાર ટુનિયા, જાવેદ અખ્તર ટુનિયા, ફરહાન ટુનિયા આમ ત્રણ ઈસમોને માર મારવામાં આવ્યો. તે ઈજાગ્રસ્તો ત્રણેય ઈસમોને સારવાર અર્થે પીપલોદ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા.
શું નામ છે ભાઈ તમારું?
ફરહાન મોહમ્મદ નિસાર ટુણિયા.
શું બનાવ બન્યો હતો?
હું દેવગઢ બારિયાથી ગોધરા આવતો હતો.
હમ
રસ્તામાં ભથવાડા ટોલ ટેક્સ પર મારી ગાડીના આગળનો ગ્લાસ તૂટી ગયો હતો, તો મારો ફાસ્ટેગ હતો નહીં અંદર.
હમ
તો મારી ગાડી અહીંથી અગાઉ ત્રણ દિવસ પહેલાં બી ગોધરા, ગઈકાલે બી ગોધરા આવ્યો હતો અને ગઈકાલે પરમ દિવસ સાંજે બી હું ગોધરા ગયો હતો. પરમ દિવસ સાંજે ગોધરાથી રિટર્ન આવ્યો હતો તો બી મારી ગાડી લોકોએ પાસ કરી હતી. હમણાં હું ગયો તો એ લોકો મને કે સાડા ત્રણસો રૂપિયા આપો. મેં કીધું, સાહેબ, મારો મંથલી પાસ ચાલે, તમે ગાડીમાં સિસ્ટમમાં નાખો તો કે ફાસ્ટેગ નથી. મેં સાહેબ, મારો મંથલી પાસ ચાલુ જ છે, તમે સિસ્ટમમાં નંબર નાખીને ચેક કરી લો એમ. તો મને તેથી જવા દીધો ને હું નીચે ઉતરીને મેં કીધું, સાહેબ, હું મારો રોજ કાલે બી પરમ દિવસ બી અહીંથી ગયો હતો ને સાંજે બી ગયો હતો. એટલે મારા સામે જે આમ છે ને બધી ગાળો, હું હું મારા પપ્પા અમે સાથે હતા અને મારા પપ્પાને અમે બંનેનો બહુ ખરાબ ખરાબ એ લોકોએ ગાળો બોલી ને સામે હાથ પાઈ કરી ઝપાઝપી કરીને મારવા માર્યા ને એવું કીધું કે તમે અહીંથી રોજ આવ જવર જવર કરો, તમને ખબર છે, તો તમે આવીને બતાડો, તમે કંઈ બી કાર્યવાહી કરો તમને અમે છોડીએ નહીં પછી એમ એ વાત કરી અમને એ લોકોએ.
કોણ હતું ત્યાં સ્થળ ઉપર?
સ્થળ પર એમના મેનેજર સાહેબ બી હતા, શર્મા સાહેબ કરીને હતા. એ જ આવીને એને ઉશ્કેરણી કરી. એનો ફૂટેજ વિડીયો મારી પાસે છે. એ લોકો એ લોકો મેં કીધું, હવે તમે મેં વિડીયો મોબાઈલમાં ચાલુ કર્યો, મેં તમે ગાળો બોલતા હતા ને, હવે તમે ગાળો બોલો હવે કેમેરા સામે. તો એમના સાહેબ ઇશારો કરીને કે હા, દો ગાળો દો. એ લોકો એમને ગાળો દીધી ને એ વિડીયો મારી પાસે જ છે. ને એ લોકોએ મારવાનું એ લોકોએ પહેલાં અમને સ્ટાર્ટ કર્યું. મને અહીં માથામાં પાછળના ભાગે માર્યું, મારી આંખ પર માર્યું, આંખ મારી લાલ ચટ થઈ ગઈ, મને ઓછું ધૂંધળું ધૂંધળું દેખાય છે. કાન કાનના પાછળ પર પેલા હાથમાં ભોયરું પેલું ભોરિયાથી મને એ લોકોએ માર બહુ માર માર્યો.